અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામજોધપુર તાલુકાના સમાણા ગામમાં બે રહેણાંક મકાનમાંથી થયેલી ચોરીનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. એલસીબીની ટીમે તુષાર હસમુખભાઈ ધામેચા નામના આરોપીને ઝડપી પાડ્યો. ચિંતન રમણીકભાઈ અજુડિયા પોતાના પરિવાર સાથે લૌકિક ક્રિયા માટે જામનગર ગયા હતા. આ દરમિયાન તેમના બંધ મકાનમાંથી 20,000ની રોકડ રકમ અને 6 લાખની કિંમતના સોનાના દાગીનાની ચોરી થઈ હતી. તેમના પડોશમાં રહેતા મનીષાબેન નિલેશભાઈ ગોહિલના મકાનમાંથી પણ 65,000ની કિંમતના સોનાના દાગીનાની ચોરી થઈ હતી. બંને ઘટનાની અલગ અલગ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. શેઠ વડાળા પોલીસની ટીમ તપાસ કરી રહી હતી. એલસીબીની ટુકડી પણ તપાસમાં જોડાઈ. પોલીસે આરોપીને ઝડપી ચોરી કરેલો મુદ્દામાલ કબજે કર્યો. આરોપીની પૂછપરછમાં બંને ચોરીની કબૂલાત થઈ છે.
પોલીસ સ્ટેશનમાં બે ઘરફોડ ચોરીના ગુના દાખલ થયા હતા અને આ ગુનાના કારણે એલસીબીની ટીમ સતત આના શોધવામાં લાગેલી હતી અને અત્યારે બહુ સરસ સફળતા એલસીબીની ટીમને મળી છે. એલસીબીના ટીમના જે પીઆઈ લગારિયા અને પીએસઆઈ મોરી અને પીએસઆઈ કાંટલિયા દ્વારા સરસ કામગીરી કરવામાં આવેલ છે અને એલસીબીની જે ટીમના જે કર્મચારીઓ કિશોરભાઈ પરમાર, અર્જનભાઈ કોડિયાતર અને ભરતભાઈ ડાંગરની જે સંયુક્ત બાતમી આધારિત જે ઘરફોડની જે ચોરી હતી, આ ચોરીનો અત્યારે ઉકેલ કર્યો છે. અને જે આ ચોરી છે, આ શેઠ વડાલા પોલીસ સ્ટેશનમાં આનો ગુનો દર્જ છે. આમે જે મુખ્ય આરોપી છે, આનું નામ છે ત્રિશાંત સનોફ હસમુખભાઈ કડવાભાઈ ધામેચા, જાતિ દરજી, ઉંમર 38 વર્ષ અને ઓ દરજીનું કામ કરે છે. આખો જે બનાવની જે એમઓ છે, આ એવી રીતેની છે કે આ જે ત્રિશાંત છે એ સમાણા ગામમાં ત્યાં દરજીનું કામ કરે છે અને દરજીના કામને કારણે આનું દરેક ઘરે જે અવર જવર રહે છે. તો અત્યારે જે દિવસે તે બે બનાવ બન્યા છે, એ બનાવના કામે આ બંને લોકોને ઘરે ગયો હતો અને આ જ્યારે ઘરે જાય તો આનો કોઈ સિલાઈમાં સીવણના કામ માટે કોઈ કપડાં આપેલા હોય એ લઈને અને આને ઘરે જાય અને આને ખબર હોય કે ઘરમાં શું વસ્તુ છે અને ક્યાં મૂકેલી છે, અને એ સમયે ઘરે જાય જે સમયે ઘરના લોકો ઘરના અંદર ના હોય અને કોઈ બીજો લોકો પણ આ ઉપર આશંકા યા સંદિગ્ધ આને ના માને, દરજીનું કામ કરે છે અને કપડાં લઈને બીજાને ઘરે જાય છે. તો ટોટલ લગભગ 6.5 લાખને આસપાસની ચોરી આણ કરી હતી. એ ઘરની જે જે ચોરી હતી આની કિંમત લગભગ 6,19,300 જે રૂપિયા હતી. આની રૂપિયામાં આને સાથે દાગીના અને બીજી બધી વસ્તુ હતી અને બીજા ઘરની જે ચોરી હતી આનો ટોટલ મુદ્દામાલ 65,000 થયો હતો. અત્યારે પોલીસ દ્વારા ટોટલ શેઠ વડાલા પોલીસ સ્ટેશનના બે જે ગુના છે આનો ડિટેક્શન કરેલ છે અને ટોટલ જે મુદ્દામાલ જે કબજે કર્યો છે અમે સોનાના દાગીના 7 તોલા, કિંમત 5,78,200 રૂપિયાના, ચાંદીના દાગીના 18 ગ્રામ લગભગ 1100 રૂપિયાના, રોકડ રકમ 1,05,000, મોટરસાઇકલ એક કિંમત રૂપિયા 50,000 અને મોબાઈલ ફોન એક જેની કિંમત 5,000, ટોટલ 7,39,300 જે રૂપિયા છે આનો મુદ્દામાલ ટોટલ પોલીસ દ્વારા કબજા કરવામાં આવેલ છે. અને હું એલસીબીની ટીમને બધાઈ આપું છું કે એટલી સરસ કામગીરી કરવામાં આવી છે અને તુરંત જે રીતે પોલીસ સ્ટેશનમાં આની સૂચના મળી છે, તુરંત 48 કલાકમાં આખો જે ગુનો છે આનું ડિટેક્શન કરીને અને તમામ જે મુદ્દામાલ છે લગભગ 7.5 લાખને આસપાસનો જે મુદ્દામાલ છે એ રિકવર કરેલ છે અને આ મુદ્દામાલને રિકવર કરીને અને એક સરસ કામગીરી કરી છે. હું આખી એલસીબી ટીમને 5100 રૂપિયાનું ઇનામ પણ એવું જાહેર કરું છું અને આરોપીની આગળની જે પૂછપરછ અને બીજી કોઈ પણ જગ્યાએ ચોરી કરી છે, કોઈ બીજો ગુનો કર્યો છે, આની પૂછપરછ પણ ચાલુ છે. એક આપ તમામને માધ્યમથી હું દરેક લોકોને એક અપીલ કરવા માંગુ છું કે કોઈ પણ માણસ જે ઘરથી બહાર જાય તો પોતાની જે ચાબી હોય, બીજી વસ્તુ હોય એ વારંવાર એક જગ્યા ના મૂકે અને એવી જગ્યા ના મૂકે જે આસપાસના લોકોને બીજાને બધાને ખબર હોય અને કોઈ લોકો પર એવી રીતે વધારે વિશ્વાસ ના કરવો જોઈએ. આ જે ચોરી થઈ છે આ વધારે વિશ્વાસને કારણે આજે ચોરી થઈ.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.